વલસાડ શહેરમાં શોપિંગ સેન્ટરની છ જેટલી દુકાનોના તાળા તૂટ્યા. ઠંડીની સિઝનમાં લોકો ઊંઘતા રહે છે અને તસ્કરો હાથ ફેરો કરી જતા હોય છે, ત્યારે વલસાડ શહેરમાં આવેલ આવાબાઈ હાઈસ્કૂલ પાસે આવેલ શોપિંગ સેન્ટરોના પહેલા માળે છ જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા, જેને લઈ દુકાન સંચાલકોમાં ચિંતા વધી હતી. મોડી રાત્રે છ જેટલી દુકાનોના તાળા તોડી તસ્કરો અંદર પ્રવેશી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ થઈ હતી, ત્યારે રાત્રિના પોલીસ પેટ્રોલિંગ વધારે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.